અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. પશ્ચિમ ઝોનમાં પોણો ઇંચ, પૂર્વ ઝોનમાં પોણો ઇંચ, મધ્ય ઝોનમાં સવા ઇંચ, ઉત્તર ઝોનમાં પોણા બે ઇંચ તેમજ દક્ષિણ ઝોનમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. ઓઢવમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, નિકોલમાં સવા ઇંચ વરસાદ, કઠવાડામાં સવા ઇંચ, ચાંદખેડામાં સવા ઇંચ વરસાદ, રાણીપમાં પોણો ઇંચ, ઉસ્માનપુરામાં એક ઇંચ વરસાદ, દુધેશ્વરમાં સવા ઇંચ, મેમકો વિસ્તારમાં બે ઇંચ વરસાદ, નરોડામાં પોણા બે ઇંચ, કોતરપુરામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, મણિનગરમાં એક ઇંચ, બોડકદેવ વિસ્તારમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને ભારે વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને ચાંદલોડિયા વિસ્તારમાં ગરનાળા પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા અને દુર્ગા સ્કૂલ પાસે રાણીપને જોડતા ગરનાળામાં પાણી ભરાયા હતા અને કેડસમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો અને સામાન્ય વરસાદમાં પાણી ભરાતા લોકો તંત્રની કામગીરીથી નારાજ થયા હતા. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરાઈ હોવાના રાહદારીઓએ આક્ષેપ કર્યા હતા.